વનકર્મી ઉપર થયેલા હુમલા બાબતે ધારાસભ્ય chaitarvasava ઉપર કેસ નોંધાયો હતો. ત્યારબાદ ધારાસભ્ય એક મહિના સુધી ભૂગર્ભમાં રહ્યા બાદ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. ધારાસભ્ય chaitarvasavaને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ બંને પક્ષની દલીલો સાંભળીને કોર્ટે ધારાસભ્યના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે આજે તેઓના રિમાન્ડના ત્રણ દિવસ પૂરા થતાં દેડિયાપાડા કોર્ટમાં ફરી હાજર કરવામાં આવ્યા હતા. પોલીસે વધુ દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ બંને પક્ષની દલીલો સાંભળીને નામદાર કોર્ટે ધારાસભ્યના રિમાન્ડ ના મંજૂર કર્યા છે. ત્યારે હવે પછી તેઓની જામીન અરજી અંગે આગામી સમયમાં ફેંસલો આવી શકે છે.
સમાચાર છે.
આદિવાસી સમાજના સૌથી લોકપ્રિય યુવાન અને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitarvasava જે રીતે આદિવાસી સમાજના અધિકારો માટે લડી રહ્યા છે, એનાથી જે કોઈ પણ લોકોની પેટમાં તેલ રેડાયું, એમણે ષડયંત્ર કરીને ખોટી બેબુનિયાદ વાહિયાત એફઆઈઆર કરી અને ચૈતરભાઈને જેલમાં પૂરવા માટેનું એક આખું કાવતરું ઊભું કરી ખોટી એફઆઈઆર લખાવેલી. આ ખોટી એફઆઈઆરના કામે ચૈતરભાઈએ સામે ચાલીને ડેડિયાપાડા પોલીસ સમક્ષ હાજર થયા હતા ચૌદમી તારીખે, ને ત્યાર પછી પોલીસે એમને નામદાર ડેડિયાપાડા કોર્ટમાં રજૂ કરતા માનનીય મેજિસ્ટ્રેટ સાહેબે એમને ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને એ ત્રણ દિવસના રિમાન્ડ પૂરા થયા બાદ આજે ફરીથી ડેડિયાપાડા કોર્ટમાં રજૂ કરતા ફરીથી પોલીસે દસ દિવસના રિમાન્ડ માગ્યા હતા, જેમાં બંને પક્ષની દલીલો સાંભળી અને નામદાર મેજિસ્ટ્રેટ સાહેબે આજે બધા જ રિમાન્ડ નામંજૂર કર્યા હતા. અને ત્યાર પછી chaitarvasava માટેની જામીન અરજી ડેડિયાપાડા કોર્ટ સમક્ષ મૂકી છે. બંને પક્ષની દલીલો માનનીય મેજિસ્ટ્રેટ સાહેબે સાંભળી છે અને મોડી રાત સુધીમાં અથવા આવતીકાલ સવાર સુધીમાં ચુકાદો આવશે તેવી મેજિસ્ટ્રેટ સાહેબે જાણ કરી છે. આ આખી ઘટનામાં chaitarvasava જે રીતે ધારાસભ્ય બન્યા પછી ડેડિયાપાડાની જનતા માટે, આદિવાસી સમાજ માટે આક્રમકતાથી લડાઈ લડવાનું ચાલુ કર્યું, તેના કારણે કેટલી પણ બધી નકલી સરકારી કચેરીઓના કૌભાંડો સામે આવ્યા, આદિવાસી સમાજની શિષ્યવૃત્તિના કૌભાંડો સામે આવ્યા, આદિવાસી વિસ્તારોની સ્કૂલોમાં ચાલતી ગેરરીતિઓ પણ ચૈતરભાઈએ ખોલી. આમ ચૈતરભાઈ જ્યારથી ચૂંટાયા ત્યારથી આદિવાસી સમાજ માટે જે લડત ચલાવી એના કારણોસર એમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે. જામીન અરજીની આજે સુનાવણી થઈ છે. આશા રાખીએ કે ચૈતરભાઈને જામીન મળશે.
જે રીતે ચૈતરભાઈ આક્રમકતાથી આ મુદ્દા ઉઠાવ્યા, તે જ રીતે આક્રમકતાથી આપ પણ આજે કોર્ટમાં બેટિંગ કરી હતી, કઈ રીતે?
કોર્ટમાં ચૈતરભાઈ વતી પક્ષ રાખવો એ મારી જવાબદારી છે. ચૈતરભાઈના મિત્ર તરીકે પણ, ચૈતરભાઈના વકીલ તરીકે પણ એ મારી જવાબદારી છે કે પૂરેપૂરો ચૈતરભાઈના પક્ષમાં ન્યાય મળે, ચૈતરભાઈનો પક્ષ પૂરેપૂરો મજબૂતીથી રાખી શકાય એ માટે બોલવું એ મારી જવાબદારી છે. અને મને વિશ્વાસ છે કે મને આશા છે કે મેં મારી જવાબદારી સારી રીતે નિભાવી છે, એની નોંધ લેવાઈ હશે.